Navsari શહેરના સાંઢકુવા વિસ્તારમાં આવેલા રિલાયન્સ મોલમાં ઈંડાનું વેચાણ થતાં તેમાં વિરોધમાં જૈન અગ્રણીઓએ મોલ પર પહોંચીને આ મામલે વિરોધ કરતા મોલ સંચાલક દ્વારા ઈંડાના વેચાણ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો. સાંઢકુવા વિસ્તારમાં અનેક જૈન પરિવારો રહે છે અને તેઓ મોટા ભાગની ખરીદી પણ રિલાયન્સ મોલમાંથી કરતા હોય છે. ત્યારે જૈન સમુદાયને માહિતી મળી હતી કે રિલાયન્સ મોલમાં અન્ય ચીજવસ્તુઓની સાથે માંસાહારી ઈંડાનું પણ વેચાણ થઈ રહ્યું છે, જેને પગલે જૈન અગ્રણીઓએ મોલ પર જઈને આ મામલે સંચાલકો સાથે વાતચીત કરીને ઈંડાનું વેચાણ તાત્કાલિક બંધ થાય તે માટે અપીલ કરી હતી અને જો વેચાણ કાર્યરત રહેશે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન પણ થશે તેવી ચીમકી ઉચ્ચારતા મોલ મેનેજમેન્ટ દ્વારા તાત્કાલિક ઈંડાનું વેચાણ બંધ કર્યું હતું.
ગઈકાલે અહીંયા અમને અમારા જૈન સમાજના બહેનો આવ્યા ખરીદી કરવા માટે, ત્યારે અમને જાણ થઈ કે અહીંયા ઈંડાનું વેચાણ શરૂ થયું હતું. તેથી તેઓએ અમારા જેવા આગેવાનોને જાણ કરતાં અમે લોકો અહીં સ્થળ પર આવ્યા અને અહીંના મેનેજર રીતુજીને અમે રિક્વેસ્ટ કરી પહેલાં તો કે સાહેબ, હવે આ તમારા અમારા જૈન વિસ્તારને બહુમતી શાકાહારી વિસ્તાર છે, આ વિસ્તારમાં કશે આવું કોઈ વેચાણ થતું નથી, તો મહેરબાની કરીને આપ અહીંથી બંધ કરી નાખો. જો આપ શ્રી બંધ નહીં કરશો તો પછી અમારે કંઈ ઉગ્ર આંદોલન જેવું બી પગલાં લેવા પડશે. તો આજે અમે ફરીથી અહીં ભેગા થયા અને અમને એમની સાથે એક મિટિંગ કરી અને એમણે અમને બાંહેધરી આપી અને તાત્કાલિક ધોરણે એમણે ઈંડાનું વેચાણ બંધ કર્યું છે અને સાથે સાથે ભવિષ્યમાં પણ હવે આવું વેચાણ ન કરે એવી અમને સો ટકા ખાતરી આપી છે અને એમની ખાતરીથી અમે બી સંતુષ્ટ છીએ અને એ બાબતમાં અમે રિલાયન્સ બાબતમાં અમે ક્લીન ચીટ અમે આપી છે અત્યારે અહીં.
जैसे ही हमारे संज्ञान में आया कि जैन समाज ने आकर हमको बताया कि अंडा यहाँ नहीं बेचा जाए करके, तो हमने जैसे ही हमारे जैसे ही हमें मालूम चला हमने अंडा वहाँ से हटाया हाथों हाथ, और हटाने के बाद अभी आगे से हम लोग अंडा वहाँ पर नहीं बेचेंगे और नहीं हम लोग रखेंगे। अब जैसे जैसे चीज़ें आती हैं सर, जैसे संज्ञान में आता है कि हमें ये इनपुट करना है, ये हमको वहाँ पर चीज़ें करनी है, हम धीरे धीरे करके वो हटाते हैं। जैसे जैसे हमें मालूम चलता है भाई ये कर सकते हैं, जो अच्छा कर सकते हैं, जैसे कर सकते हैं। और समाज के थ्रू अगर हमें कोई चीज़ मालूम चलती है जो कि गलत है या ख़राब है, तो हम कहीं ना कहीं उस पर एक्शन लेंगे और अच्छा करेंगे ताकि सब नहीं, ये हम लोग डिस्पोज करते हैं, ऐसा कुछ भी नहीं है। अगर कुछ ऐसा कुछ निकलता है हमारे पास हम डिस्पोज भी करते हैं उसको। मे भी कभी ह्यूमन एरर हो सकती है, लेकिन हम लोग डिस्पोज हाथों हाथ करते हैं, टाइमली होता ही है। ये सारी चीज़ें पहले से काफ़ी सुधार हुआ है, जब से वो एक बार हुआ उसके बाद काफ़ी सुधार है। आप लोग भी हमारे यहाँ आते हैं और आपने देखा है हमेशा सुधार रहा है। अभी सर एक एक हम लोग स्टेप देखें तो हम लोग कहीं ना कहीं आगे हैं अभी।
હાલમાં ભારતમાં કોરોના બાદ બર્ડ ફ્લૂનો ખતરો વધી રહ્યો છે, ત્યારે સરકાર પણ માંસાહાર પર કેટલા સમય માટે પ્રતિબંધ લાદવા માટે અપીલ કરી છે. ત્યારે રિલાયન્સ મોલમાં વેચાતા ઈંડાને કારણે રોષે ભરાયેલા જૈન સમાજે હાલમાં તો ઈંડા વેચાણ પર રોક લગાવી છે. N T C News, Navsari.